નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9મો વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય 21. આ કાવ્યનું નામ છે tejamal. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 9, વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 21. આ કાવ્યનું નામ છે tejamal. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન છે કોરા કાગળનો અર્થ. જવાબમાં આવશે ઓપ્શન બી, યુદ્ધની ધમકી ભર્યો પત્ર. બીજો પ્રશ્ન, દાદા શા માટે રડતા હતા? તો જવાબમાં આવશે ઓપ્શન એ, દુશ્મનોના લશ્કરનો સામનો કરનાર પુત્રો નથી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, દળકટક વળાવી ઘરે પધારેલા તેજમલને જવાબમાં આવશે ઓપ્શન ડી, દાદા અને કાકાએ મોતીડાથી વધાવ્યા. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન તેજમલને લાગુ પડતું નથી? ઓપ્શન સી, તેજમલ સૌ સાથીડાની પાછળ રહ્યા. આ વિધાન લાગુ પડતું નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, દાંત રંગાવ્યા બાબતે તેજમલ કયો ખુલાસો આપે છે? જવાબ, તેજમલ નાના હતા ત્યારે મોસાળ ગયા હતા. મોસાળમાં એમનો હોશીલા મામીએ એમના દાંત રંગાવ્યા હતા. બીજો પ્રશ્ન, સોનાની દુકાને તેજમલ કઈ કસોટીમાંથી પાર ઉતર્યા તે જણાવો. તેજમલ પોતાના સાથીઓ સાથે સોનાની દુકાને ગયા. ત્યાં પુરુષ અને સ્ત્રીની પરખ કરવાની હતી. સામાન્ય રીતે પુરુષો બેરખાની કિંમત પૂછતા હોય છે અને સ્ત્રીઓ ઝુમખાની કિંમત પૂછતી હોય છે. અહીં તો અવળું થયું. તેજમલે બેરખાની કિંમત પૂછી. આ રીતે સોનાની દુકાને તેજમલ પોતાની ઓળખ છુપાવવાની કસોટીમાંથી પાર ઉતર્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, તેજમલને ઓળખવા સાથીઓએ કઈ કઈ પરીક્ષા કરી અને આ પરીક્ષામાં તેજમલ કઈ રીતે પાર ઉતર્યા? તમારા શબ્દોમાં લખો. યુદ્ધમાં દુશ્મનો પોતાને ઓળખી ન શકે એ માટે તેજમલે એક યુક્તિ વિચારી. તેજમલ ઠાકોર પોતાના સાથીઓને સૌપ્રથમ સોનાની દુકાને લઈ ગઈ. તે જાણતી હતી કે ત્યાં સ્ત્રી અને પુરુષ બંનેની કસોટી થઈ જશે, કેમ કે પુરુષ બેરખામાં મોહાશે અને સ્ત્રી એના ઝુમખામાં મોહાશે. પરંતુ અહીં તો પુરુષ સ્ત્રીના ઝુમખામાં મોહાયા, પણ તેજમલ તો બેરખા પસંદ કર્યા. એ પછી તેજમલ સાથીઓને વાણિયાની દુકાને લઈ ગઈ.
ત્યાં પણ તેને થયું કે પુરુષ પાઘડીના મૂલ પૂછશે અને સ્ત્રી ચુંદડીના મૂલ પૂછશે, પણ તેમ થયું નહીં. સાથી પુરુષોએ ચુંદડીની કિંમત પૂછી અને તેજમલે મોળીડું પસંદ કર્યું. આ રીતે તેજમલ પરીક્ષામાં પાર ઉતર્યા. બીજો પ્રશ્ન છે, સ્ત્રી સહજ કઈ કઈ લાક્ષણિકતાઓ કાવ્યમાં વર્ણવાય છે? એ લાક્ષણિકતાઓને છુપાવવા તેજમલની શી યુક્તિઓ છે? વિગતે જણાવો. તેજમલ લોકગીતમાં સ્ત્રી સહજ લાક્ષણિકતાઓ વર્ણવાય છે. સ્ત્રીઓ મોટાભાગે માથે વાળનો અંબોડો વાળે છે, કાનમાં અકોટા પહેરતી હોય છે, હાથ અને પગ પર છૂંદણા છૂંદાવતી હોય છે, દાંત રંગાવતી હોય છે અને નાક વિંધાવતી હોય છે. તેજમલમાં પણ આજ સ્ત્રી સહજ લાક્ષણિકતાઓ હતી. જ્યારે તેજમલ યુદ્ધમાં લડવાની અને એ રીતે પિતાને મદદ કરવાની વાત કરી ત્યારે પિતાની મૂંઝવણ એ હતી કે તેજમલ ઓળખાઈ જશે. તેજમલ એમ કંઈ હારે તેવી ન હતી. તેણે માથાના અંબોડામાં મોળિયું રાખી દીધું. કાનમાં પહેરેલા અકોટા ઢંકાઈ જાય એ માટે કાનની ફરતે બુકાની બાંધી દીધી. તેણે લાંબી બાઈની ચોળી પહેરીને હાથના છૂંદણા છુપાવી દીધા. પગમાં મોજડી પહેરીને પગના છૂંદણા છુપાવી દીધા. આમ તેજમલે આવી યુક્તિઓ કરીને પોતાની સ્ત્રી સહજ લાક્ષણિકતાઓને છુપાવી દીધી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, કાવ્ય પંક્તિ સમજાવો. કાવ્ય પંક્તિ છે, સિદ્ધને રૂવો છો દાદા શું છે અમને કહો ને રે, દળકટક આવ્યું છે દીકરી વહારે કોણ ચડશે રે. તો ચાલો આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ જોઈએ. દીકરી તેજમલ ઠાકોર દાદાને રડતા જોઈને પૂછે છે કે દાદા શા માટે રડો છો, શું કારણ છે એ તમને અમને કહો. ત્યારે દાદાએ દીકરી તેજમલને કહ્યું, આપણા રાજ્ય પર દુશ્મનોના સૈન્યએ આક્રમણ કર્યું છે, મારી મદદે કોણ આવશે? સાત સાત દીકરીના પિતાને એક પણ પુત્ર નથી, આથી આ દુશ્મનોને કોણ હરાવશે? એની ચિંતાને કારણે દાદા રડી રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 21 તેજમલ, આ કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 22ની અંદર, ત્યાં સુધી આવજો.